Surendranagar જિલ્લામાં પોલીસ પર હુમલો કરાયો. લીંબડી તાલુકાના મોટી કઠેચી ગામમાં જુગાર પર રેડ પાડવા જતા ટોળાઓએ પોલીસ પર હુમલો કર્યો. ટોળાએ હુમલો કરતા એક જીઆરડી જવાન ઇજાગ્રસ્ત થયા. તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવાની ફરજ પડી. તો ઘટનાની જાણકારી મળતા ડીવાયએસપી અને પીઆઈ સહિત પોલીસનો કાફલો મોટી કઠેચી ગામમાં દોડી આવ્યો અને ગુનો નોંધી કાર્યવાહી આગળ ધરી. તો એક ટોળાએ હુમલો કર્યો હતો અને પોલીસે બનાવ અંગે વધુ તપાસ હાથ ધરી છે. તો જણાવી દઈએ, આ હુમલાની ઘટના અને મામલો તંગ બન્યો હતો. લીંબડીના મોટી કઠેચી ગામની આ ઘટના છે, જ્યાં પોલીસ પર હુમલો કરવામાં આવ્યો અને જુગારધામ ઉપર રેડ કરવા ગયેલી પોલીસની ટીમ ઉપર હુમલો કરવામાં આવ્યો. આજ મુદ્દે સંવાદદાતા સચિન પીઠવા ફોન લાઈન પર. સચિન, સુરેન્દ્રનગર જિલ્લામાં લીંબડીના કઠેચી ગામે જુગાર પર રેડ પાડવા ગયેલી પોલીસે પોલીસ પર ટોળાએ હુમલો કર્યો, શું કાર્યવાહી?
જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં એક તરફ કાયદો અને વ્યવસ્થા કથળી હોય તેવું લાગી રહ્યું છે, જેમાં લીંબડી તાલુકાના મોટી કઠેચી ગામે પાનછીણા પોલીસ જુગાર ઉપર રેડ કરવા ગઈ હતી, જેમને પોલીસ જુગાર ઉપર રેડ કરતા અને ટોળાએ હુમલો કર્યો હતો અને જીઆરડી જવાનને ઈજાગ્રસ્ત હાલતમાં હોસ્પિટલ ખસેડાયા હતા. હાલ પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે.
જી બિલકુલ સચિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.